વાઘનો કરું વેપાર, બીજા પાપને પામી નહીં. મંગલગઢનો પઢિયાર રાજા, જય ભવાની. એ આજે ભવાની માતા રે મારી માવડી રે, લાગો લડી લડી થાય, લાગો લડી લડી થાય, આજે ભવાની માતા રે મારી માવડી રે. એ દાસ ને રાખું મન કરે, લાગો લડી લડી થાય, લાગો લડી લડી થાય, આજે દાસ ને રાખું મન કરે. એ આજે કેડે રે કટારી અંગે સમરે પહેરાય, એ પાછી હોરી તલવારે, પાછી હોરી તલવાર, આજે કેડે રે કટારી અંગે સમરે પહેરાય. એ આજે ગોળ હું કઈ નગરીનો રાજ વીરે, એ હું કઈ નગરીનો રાજ વીરે, એ પિંગલ ગગનો હું સુરાજ વીરે. એ પિંગલ વિનાના ગામ ને પિંગલ વિનાના ગામ ને, આજે પિંગલ ગગનો હું તો રાજ વીરે. એ પ્રધાન વિનાનો દાયરો સુનો રે લાગે, એ પ્રધાન વિનાનો દાયરો સુનો રે લાગે. એ જૂના પિંગલગઢના રાજ, જૂના પિંગલગઢના રાજ, આજે પ્રધાન વિનાનો દાયરો સુનો રે લાગે. રાજાને બોલાવ્યા પ્રધાન આવજો રે. એ આવો રાજને દરબારી, આવો રાજને દરબારી, આવો રાજાને બોલાવ્યા પ્રધાન આવજો રે. આ રાજા લાવ્યો નવો પ્રધાન હવાઈ આલ્યા, આજે રાજને દરબારી, તો રાજ આજે રાજાને બોલાવે ગોરદેવ ક્યાં હાલિયા રે?
હા મહારાજા.
અરે પ્રધાનજી, આપણે રાજની અંદર કેમ ચાલી રહ્યું છે?
ઓ બરાબર.
અરે પ્રધાનજી, આજ મારા ઘરના કાંગડે કાલી કોઈ ટવકા કરી રહી છે, માટે કોઈ આપણા રાજની અંદર મહેમાન ગતિ કરવા માંગે છે.
ઓ
માટે પ્રધાનજી, રાજના એવા ચોકી પેરા કરો, અંદરનું માણસ અંદર ને બહારનું માણસ બહાર.
જી.
હાલ. આજ હરખે ઉમંગે ગોરદેવ આવી યાર, આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર. હરખે ઉમંગે ગોરદેવ આવી યાર. અરે ડેલીએ કોઈ છે? એ ડેલીએ કોઈ છે એમ કહું છું. એટલે કોઈ છે ડેલીએ? એમ બોલતો નથી
બોલ.
તો બોલતો કા નથી એમ કહું. ડેલીએ કોઈ છે એમ કહું.
પૂછતો તો
પૂછતો છો? કોણ છો? કોણ છો?
તને શું દેખાય?
મને કઈ બીજું કઈક દેખાય. કોણ છો?
તો નહીં જા પાછો
હા,
પ્રધાન છો રાજનો.
રાજનો પ્રધાન છો. તારા મહારાજા કે ગોરદેવ મરવા માંગે કે.
આયા મળી જવું
એટલે મરવું નથી, મળવું છે, મળવું કામ છે એમનું. હા,
એવું પૂછતો હું.
પૂછતો
બાપુ, કોક ભૂદેવ આયા છે. એલા કાંઈ ન હો,
આઈનો છું, રાજનો જ છું.
આઈનો તો દેખાતો નથી.
બાઈસમાં નો ખબર પડે. જાવ.
એવું છે?
હા, કયો.
બાપુ આઈનો છે, આવતો રે.
અરે
ટાઢો મગજ રાખીને વાત કરજે.
એવું?
હા.
અરે મહારાજાને ઘણી ખમ્મા.
અરે આવો ભૂદેવ, અરે ભૂદેવ, આમ ક્યાંથી આવો છો ને આમ ક્યાં જઈ રહ્યા છો? અને મારા પિંગલગઢમાં દરબારમાં આવવાનું કારણ ભૂદેવ?
અરે મહારાજા, કોકણગઢથી આવું છું અને સગુણાબેનનું નારિયેળ લઈને આવું છું મહારાજા.
ખામોશ ગોરદેવ, તમને હજી ખબર નહીં હોય કે પોકરણગઢના રાજા અજમલ સાથે મારે વીસ વીસ વર્ષના વેર છે, એટલું જ નહીં બાવીસ વર્ષના બોલા છે. માટે ગુરુદેવ, જે રસ્તે આવ્યા છો એ રસ્તે રવાના થઈ જાવ, નકર મારી શિહોરી તલવારથી તમારા ધર્મસ્તક જુદા કરી મારા ગઢના કાંગરે લટકાડી દઈશ.
અરે મહારાજા,
અરે પ્રધાનજી, હા ગુરુદેવ માને તો ઠીક છે, નકર રાજને ધક્કા મારીને બહાર કાઢો.
હાલ હાલ
હાલ
હાલ
હાલ
હાલ
હાલ હાલ.
હાલો.
અત્યારે આજે રામામંડળ રમાઈ રહ્યું છે એ ગાયુના લીલા માટે રમાઈ રહ્યું છે. તો જે કોઈ યથાશક્તિ પ્રમાણે જે કાંઈ દેવું હોય એ દાન દઈ શકે છે. કેમ કે કેહરના દિવસે આપણે ગાયુંને નીણ નાખવાની છે, એટલા માટે આ રમત રમાઈ રહી છે. ભોલાભાઈ રબારી તરફથી બસો રૂપિયા આવે છે. બોલીએ રામા પીરની જય. એક રામ ભરોસે સો રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય. એક રામ ભરોસે બસો રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય.
હાલ.
એક સો રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય.
અરે પ્રધાનજી, રાજની બહાર કાઢો.
એટલે હું વાગ્યું ધડા ફળે, શું થયું? ફડા ફડી છે નહીં વાગી? હે ફડાઈ ક્યાં ફૂટે? તો મહારાજા કેમ એમ ગરમ થઈ ગયા?
ટાઢા મગજે વાત કરજે.
કે ગોરદેવ મળવા માંગે, કે ગોરદેવ પાછા પડવા માંગે કે
બાપુ, એ પાછો મારવા માંગે છે. હાલે હાલે, હવે માપે વાત કરજે, કાકા નાખી દે.
કહો ભૂદેવ.
અરે મહારાજા, કા દીકરે લીધે વેરો રે, કા લીધે વેરો મહારાજા.
હરે ગુરુદેવ, થોડીક વાર મારા રાજની અંદર વિરાજમાન થવું. હમણાં મારા કુંવર પ્રતાપને બોલાવી લીલુડા નારિયેળ ચીડાવું છું.
ભલે મહારાજા.
હરે પ્રધાનજી, રાજમાં કુંવરને બોલાવો.
આજે પૈસા બોલાવે બધા બ્યાહ વજો રે.
હા, તુરીનો કરું પ્રધાન, આજ્ઞા કરું પ્રધાન.
આજે દરબાર યાર દરબાર પંચાયત બોલાવે બધા બ્યાહ વજો રે.
હા, તુરીનો કરું પ્રધાન, રાજને કોઈ વેપાર જનતા ભક્તિ રીતે કરું. હા, પણ તે પ્રતાપ મારું નામ.
હા બાબુ, હા.
આજે પિંગલા ગગન હું તો રાજા રે, પિંગલા ગગન હું તો રાજા રે. તમે મારું નામ તમે મારું નામ, પિંગલા ગગન હું તો રાજા રે. તેરે કટારી તો જમાડ પેરા, હાથમાંથી હોરી તલવાર, હાથમાંથી હોરી તલવાર, તેરે કટારી તો જમાડ પેરા.
હા, તમે છે હા.
આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે, આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. ચાલો જવારી આપણે દારે, આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા. આજે પ્રતાપ આવીને પિતા ચરણે નમે. હવે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
તમારા બાપુ બોલાવે છે.
કેમ પિતાશ્રી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે બેટા પ્રતાપ, પોકરણગઢે લીલુડા નારિયેળ આવ્યા છે, એ તમારે સ્વીકારવાના છે.
ઓય પિતાશ્રી, આપણે વીસ વીસ વર્ષના વેર ચાલે છે, તો નારિયેલ આજ તો શું કદાપી નહીં સ્વીકારું.
અરે બેટા પ્રતાપ, પેલા આપણે દીકરી લેશું ને પછી વેર લેશું.
બહુ સારું.
અરે ગુરુદેવ, નારિયેળ જીડાવી દો.
હલ ઠીક હલ. આ કોણ છે?
તમને શું લાગે છે?
તો તમે કોને બોલો? પ્રતાપને બોલાયો તો કોણ છે?
પ્રતાપ.
હલ ઠીક
હાલ હાલ એક બસો રૂપિયા રામ ભરોસે આવશે. બોલો રામા પીરની જય. એક પચાસ રૂપિયા રામ ભરોસે આવશે. બોલો રામા પીરની જય.
હલ હલ ઠીક હલ હલ ઠીક હલ.
હે લીલુડા નાળિયેર જીલો પ્રતાપ રાય, લીલુડા નાળિયેર જીલો ને. હે લીલુડા નાળિયેર જીલો પ્રતાપ રાય, લીલુડા નાળિયેર જીલો ને. હે ગુરુદેવ ઝુલાવે તેમ ઝીલો પ્રતાપ રાય, ગુરુદેવ ઝુલાવે તેમ ઝીલો ને. ગુરુદેવ ના માન તમે રાખ્યા પ્રતાપ રાય, ગુરુદેવ ના માન તમે રાખ્યા રે.
લીલુડા નારિયેળ ઝીલો કુંવર મારા લીલોડા નારિયેળ ઝીલો રે. એ પિતાજી લાવે તે મજીલો કુંવર, મારા પિતાજી લાવે તે મજીલો રે. એ પિતાના માન તમે રાખ્યા કુંવર, મારા પિતાના માન તમે રાખ્યા રે. અરે દરજી, તમે તમારી વિધિ પૂરી કરતા જાઓ.
હલો. આજ વેલું રે પાનું રે ગોરદેવ ફેરવે રે. પેલે પાને વિસુડો બેસે રે, પેલે પાને વિસુડો બેસે, પેલું રે પાનો રે ગોરદેવ ફેરવે રે. આજે બીજું રે પાનો રે ગોરદેવ ફેરવે રે. બીજે પાને લગનિયા ના હોય, બીજે પાને લગનિયા ના હોય, બીજું રે પાનો રે ગોરદેવ ફેરવે રે. આજે ત્રીજું રે પાનો રે ગોરદેવ ફેરવે રે. ત્રીજે પાને સાતમને સોમવાર, ત્રીજે પાને સાતમને સોમવાર, ત્રીજું રે પાનો રે ગોરદેવ ફેરવે રે. હે કંકુ સાટીને લખવા કંકોતરા, લખવા લખવા કઈ ધોળ તરુણ ગામ ગણપતિ દાદાને ગોતરવા.
અમાર ઘેરે પરતાપ ભાઈ ના લગ્ન વરધુમાં વેલા પધારજો. વેલા વેલા પધારો કુટુંબ, વેલા રે વેલા પધારજો.
હા તબાસી ગા.
હે માંડવડે કાંઈ સોના તમરે હેરુબા કેરી વડીઓ. માંડવડે કાંઈ સોના તમરે હેરુબા કેરી વડીઓ. હલો, અરે મહારાજા, સાતમ ને સોમવાર મુહૂર્ત આવે છે મહારાજા.
હાલ.
ભલે, હાલો. આજ હર ખે ઉમંગે ગોરદેવ ચાલિયા રે, ચાલિયા પોકણ ગઢ મોજાર, ચાલ્યા પોકણ ગઢ મોજાર. હર હે ઉમંગે ગોરદેવ ચાલિયા રે.
હાલ કપૂરવાવ ખોડિયાર રામામંડળ તરફથી ગાયોના ઘાસચારા માટે અગિયારસો ને અગિયાર રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય.